ભિલોડામાં થોડા દિવસ પહેલા એક યુવાન ગુમ થયો હતો, એની લાશ નદીમાંથી મળી આવે છે. એના થોડા દિવસ પછી એવી ખબર બહાર આવે છે કે પોતાના જ ભાઈએ પોતાના ભાઈની હત્યા કરી. કારણ જાણીને તમે ચોંકી જશો. કારણ આ છે કે પોતાના ભાઈએ શંકા હતી કે પોતાની પત્ની પોતાના ભાઈ સાથે આડા સંબંધ છે, એના કારણે પોતાના જ ભાઈએ પોતાના ભાઈની હત્યા કરી નાખી. તમે વિચારો કે એક જ પરિવારના બે દીકરાઓની જિંદગી એક ઓરતના કારણે બરબાદ થઈ ગઈ. એક મરી ગયો અને એ ભાઈ એક જેલમાં જશે અને ઓરત જીવતી છે. આ ટોપિક ઉપર હું વાત કરું છું, ન્યૂઝમાં જે આવ્યું છે એના પ્રમાણે વાત કરું છું. મારે પાર્ટિક્યુલર કે વ્યક્તિ સાથે કે એવું કોઈ મતલબ નથી ને કોઈ માનહાનિ થાય એવો એના મકસદથી આ વીડિયો બનાવ્યો નથી. પ્યોર એજ્યુકેશન પર્પઝ માટે આ વીડિયો બનાવવામાં આવ્યો છે, કારણ કે આપણે સમજવાની કોશિશ કરવી જોઈએ કે આ બહુ મોટું નુકસાન થયું ને ભાઈ. શું ભાઈઓ બહેનો, તમારું લગ્ન થઈ ગયું છે તો પોતાના પતિ જોડે, પોતાની પત્ની જોડે ઈમાનદારીથી રહો ભાઈ. કશું નથી રાખ્યું કે દુનિયાની બધી જ ઓરતો સાથે સંબંધ રાખશો, બધા જ મર્દ સાથે સંબંધ રાખશો ને તો પણ ખુશી પરમાનન્ટ નહીં મળે. એ પાક્કી ખુશી, પરમાનન્ટ ખુશી, સાચી ખુશી ક્યાંકથી મળે તો એ પોતાના પાર્ટનર સાથે જ મળશે. પોતાની પત્ની કે પોતાનો પતિ કદાચ આડા સંબંધમાં આવે, અચાનક આપણને ખબર પડે તો આપણને અચાનક ઝટકો લાગે, આપણને ખબર ના પડે કે શું કરવું શું ના કરવું, ગુસ્સો આવી જાય. ગુસ્સામાં વિનય, વિવેક, બુદ્ધિ બધું નાશ થઈ જાય. એના પછી આપણે આપણું દિમાગ આપણા કંટ્રોલમાં રહે નહીં અને ડિસિઝન ગલત લેવાય ભાઈ. એટલે એવું કદાચ ખબર પડે તો શાંતિથી બેસીને વાત કરો, સચ્ચાઈ જાણવાની કોશિશ કરો પહેલાં કે હકીકતમાં સચ્ચાઈ શું છે. કેમ કે અમુક કેસોમાં એવું પણ હોઈ શકે કે હકીકત કશુંક ઓર હોય, આપણે કહેવામાં કશુંક આ બીજું આવેલું હોય અને આપણે ગલત ડિસિઝન લઈને આખી જિંદગી પસ્તાવવું પડે. હકીકત જાણવાની કોશિશ કરો અને એમાં કોઈ ગલત તમને જણાય તો એને એનાથી દૂર થઈ જાઓ, છૂટાછેડા લઈ લો, બરોબર, ફરિયાદ કરો, કાનૂનનો સહાય લો, એનાથી આપણો પરિવાર બચશે ભાઈ. કોઈકને મારવાથી, હિંસા કરવાથી કશું પણ ફાયદો નથી. હિંસા તો એક પલની હોય છે, પરંતુ પરિણામ આખી જિંદગી આપણે ભોગવવું પડતું હોય છે. એટલે શાંતિથી બેસીને વિચારો, પોતાના પગ ઉપર કુહાડી ના મારો. પહેલાં પણ ઘણા બધા મેં વીડિયો બનાવ્યા છે, હજુ તો શું કહું.